ગુજરાતમાં પ્રથમવાર રોબોટિક કાર્ડિયાક સર્જરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે. સર્જરી કરનાર વૃદ્ધની હાલત હાલમાં સ્થિર જોવા મળી રહી છે. અમદાવાદમાં આવેલી મરેંગો સિમ્સ હોસ્પિટલના તબીબો દ્વારા ગુજરાતની પ્રથમ totally endoscopic coronary artery bypass surgery કરવામાં આવી છે. આ સર્જરી પ્રથમવાર સિત્યોતેર વર્ષીય વૃદ્ધમાં કરવામાં આવી છે. રોબોટિક કાર્ડિયાક સર્જરી બાદ તે વૃદ્ધની સ્થિતિ હાલમાં ઘણી સુધારા ઉપર છે. ગુજરાતની સૌપ્રથમ રોબોટિક કાર્ડિયાક સર્જરી કરનાર સિમ્સ હોસ્પિટલના તબીબ ડોક્ટર ધીરેન શાહે જણાવ્યું હતું કે વર્ષોથી જે રીતે કાર્ડિયાક સર્જરી કરવામાં આવતી હતી તેમાં છાતીના વચ્ચેના ભાગમાં કાપો મૂકી અથવા પેટ ખોલી અને હૃદયની સર્જરી કરવામાં આવતી હતી. ત્યારબાદ ટેકનોલોજીનો વ્યાપ વધતા મિનિમલ કટ કરી અને કાર્ડિયાક સર્જરી કરવામાં આવે છે. હવે તેમાં પણ ઇવોલ્યુશન થઈને રોબોટિક કાર્ડિયાક સર્જરીની શરૂઆત થઈ છે. તેમાં હૃદયની આસપાસના ભાગમાં ફક્ત ત્રણથી ચાર કાણા પાડી અને એન્ડોસ્કોપ દ્વારા સર્જરી પાર પાડવામાં આવે છે. છેલ્લા પચાસ વર્ષમાં કાર્ડિયાક સર્જરી કરવાની પદ્ધતિમાં ઘણા સુધારા આવ્યા છે અને હવે ગુજરાતમાં પ્રથમ વખત રોબોટિક કાર્ડિયાક સર્જરી દ્વારા સિત્યોતેર વર્ષીય વૃદ્ધમાં બાયપાસ સર્જરી સફળતાપૂર્વક કરી શક્યા છીએ. મુખ્ય તબીબ તરીકે સર્જરી કરનાર સિમ્સ હોસ્પિટલના મિનિમોલોજી અને રોબોટિક કાર્ડિયાક સર્જન ડોક્ટર અમિત ચંદને જણાવ્યું હતું કે એક ઉંમર બાદ સામાન્ય પદ્ધતિથી બાયપાસ કરવું દર્દીમાં કેટલીક વખત જોખમભર્યું સાબિત થઈ શકે છે. તેથી સિત્યોતેર વર્ષીય વૃદ્ધમાં એક નળીમાં બ્લોકેજ દૂર કરવા માટે રોબોટિક કાર્ડિયાક સર્જરી ઉપયોગ કરવામાં આવે છે, જે ગુજરાતમાં પ્રથમવાર થયો છે. ઉંમર વધુ હોવાથી સામાન્ય પદ્ધતિ કરતાં રોબોટિક સર્જરી દ્વારા ફક્ત ત્રણથી ચાર જ એન્ડોસ્કોપ હૃદયની આસપાસ પહોંચાડી અને નસનું બ્લોકેજ દૂર કરી શકાય છે.
તો રોબોટિક કાર્ડિયક સર્જરીમાં અમે રિબ્સની વચ્ચે લેફ્ટ સાઈડમાં ત્રણ જગ્યાએ હોલ કરતા હોય છે, જેમ કે નાના એન્ડોસ્કોપમાં હોય છે એવા, અને એમાંથી રોબોટિક આર્મ્સ પાસ થાય અને સર્જન છે એ એક કોન્સોલમાં બેઠો હોય છે, થ્રીડી ગ્લાસીસ પહેરી, અને એને એકચ્યુઅલી પૂરો થ્રીડી વિઝન આવે છે, જેમ કે એકચ્યુઅલ સર્જરીમાં આપણે ઓપરેશન કરતા હોય એ રીતે. તો જેમ સર્જન, જેમ આપણે વિડીયો ગેમના જે રિમોટ કંટ્રોલ હોય એવા વિડીયો રિમોટ કંટ્રોલથી સર્જન ઓપરેટ કરે ને એ સેમ વસ્તુ રોબોટ અહીંયા અપ્લાય કરતું હોય છે. એટલે બેસિકલી સર્જન ઓપરેટ કરે છે, પણ રોબોટ અસિસ્ટ દ્વારા કરે છે, રોબોટ એને અસિસ્ટ કરે છે, એટલે એને minimal invasive robotic cardiac surgery કહેવાય.
રોબોટિક સર્જરી એટલે ત્રણ ચાર નાના કાપા મૂકીને એની અંદરથી રોબોટનો હાથ અંદર જાય અને સર્જરી કરવાની, એને રોબોટિક સર્જરી કહેવાય. એટલે એ પ્રમાણે હવે આપણે ગુજરાતમાં સિમ્સ હોસ્પિટલમાં આપણે રોબોટિક કાર્ડિયક સર્જરી ડેવલપ કરી, ચાલુ કરી છે, જેમાં આપણે પહેલું ગુજરાતનું બાયપાસ સર્જરી.